નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એપલવાળા સાથે જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર કરંજવિધાનસભાયુવા મોરચા દ્વારા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે યોજાયેલ સેવા પખવાડિયા અંતર્ગત આયોજિત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત મહેમાન તરીકે ભારતીય જનતા પાર્ટીના કરંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, કોર્પોરેટર શ્રી રાજેશભાઈ જોડિયા, રૂપાબેન પંડ્યા, મનીષાબેન આહિર, રાજેશ્રીબેન મૈસુરિયા, વોર્ડ પ્રમુખ નરેશભાઈ સેંજલિયા, અનિલભાઈ સોજિત્રા, મંગલસિંહ રાજપુરોહિત તેમજ ભવાનીસિંહ ચૌહાણ, યુવા મોરચા પ્રમુખ વગેરે યુવા કાર્યકર્તાઓ, સમગ્ર યુવા મોરચાની ટીમ ઉપસ્થિત રહી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું. મહાતેજ સેવન ન્યૂઝ એપલવાળા સાથે જય બગિયા, સુરત.
મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લગન પરોડિયા, કેમેરામેન એભલવાળા સાથે. આજે નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે કરંજ વિધાનસભાની અંદર બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો બ્લડ ડોનેટ કેમ્પની અંદર યુવા મોરચા દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ મોટી માત્રામાં બ્લડ કેમ્પ કરવામાં આવ્યું છે. અને આજે હાલમાં આપણી સાથે અહીંના લોકલાડીલા ધારાસભ્ય ઉપસ્થિત છે પ્રવીણભાઈ ઘોઘારી. તો એમની સાથે આપણે જાણીએ કે શું કહેવા માંગે છે બ્લડ કેમ્પને લઈને. જી સર.
આજે રોજ કરંજ વિધાનસભામાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયું જ્યારે આખો દેશ ઉજવી રહ્યો છે, ત્યારે અનેક સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે આજે કરંજ વિધાનસભામાં બ્લડ કેમ્પનો યુવા મોરચા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એમાં આજે યુવા મોરચાની સૌ ટીમ, સમગ્ર ટીમ સારી રીતે બ્લડ ડોનેશનનું મેનેજમેન્ટ કરી રહી છે. એ ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજના દિવસે જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જે રીતના સેવાકીય કાર્યો છે, એ સેવાકીય પખવાડિયું આખું ઉજવવાનું છે, એના ભાગરૂપે આજે કરંજ વિધાનસભામાં યુવા મોરચા દ્વારા સારીમાં સારી રીતે મેનેજમેન્ટ સાથેનું આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
લોકોને શું સંદેશ આપો સર?
લોકોને સાથે જોડી અને જે કરંજ વિધાનસભામાં અમારી વિધાનસભા જે રીતે કામ કરી રહી છે લોકો માટે અને જે રીતે આગળ વધી રહી છે, ત્યારે હું સૌ સમગ્ર નાગરિકોને કહેવા માગું છું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે સાપ્તાહિક જે આખું પખવાડિયું જે સેવાકીય કામગીરી કરવાની છે, એમાં સૌ જોડાવ એવી સૌને અભ્યર્થના કરું છું.
જી સર, આપનું નામ?
જી, મારું નામ રાજેશ જોડિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજના કાર્યક્રમ વિશે આપણે સૌ જાણીએ છીએ, ગુજરાતના પનોતા પુત્ર, વૈશ્વિક નેતા અને સખત પુરુષાર્થ કરીને દેશને આગળ વધારવા માટે તેઓ સખત પુરુષાર્થ કરી રહ્યા છે એવા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સેવા પખવાડિયુંના આયોજન કરવામાં આવ્યું છે અને આ સેવાના માધ્યમથી, સેવા પખવાડિયાના માધ્યમથી અનેકવિધ સેવાના કાર્યક્રમો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે કરંજ વિધાનસભાના યુવા મોરચા દ્વારા તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી, આદરણીય પ્રફુલભાઈ શિરોયા તથા તેમની ટીમ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અહીંયા મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે.
અત્યારે કેટલા લોકોએ રક્તદાન કર્યું છે?
હજુ અવિરતપણે ચાલુ છે. આશરે 25થી 27 લોકોએ રક્તદાન કરી ચૂક્યા છે અને હજુ આ કાર્યક્રમ ચાલુ છે.
જી સર, આપનું નામ?
જે હું અનિલ સોજિત્રા, આ વોર્ડ નંબર 14, ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું.
આજના કાર્યક્રમ વિશે તમે શું કહેવા માંગો છો?
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે દર સાલની જેમ આપણે જે સેવા પખવાડિયું ઉજવીએ છીએ, એ સેવા પખવાડિયાના અંતર્ગત અનેકવિધ કાર્યક્રમો થાય છે. એમાંનો આ એક કાર્યક્રમ છે રક્તદાન કેમ્પનો. આ રક્તદાન કેમ્પમાં નરેન્દ્ર મોદી સાહેબના જન્મ જે 75 વર્ષ પૂરા થાય છે એટલે બોટલ કરવાનો અમારો લક્ષ્યાંક છે અને એ આસાનીથી અમે પૂરો કર્યો. અને અન્ય રીતે વૃક્ષારોપણ છે, સ્વચ્છતા અભિયાન છે, ફ્રૂટ વિતરણ છે, આવા અનેકવિધ કાર્યક્રમ આ સાહેબના જન્મદિન નિમિત્તે અમે કરતા હોઈએ છીએ દર વર્ષે.
તમે લોકોને શું સંદેશો આપવા માંગો?
લોકોને એક જ સંદેશો આપીએ છીએ કે તમે જ્યારે કોઈ પણ વ્યક્તિ હોય પોતાનો જન્મદિવસ ઉજવે તો ત્યારે એ જન્મદિવસ નિમિત્તે કોઈ સેવાકીય પ્રવૃત્તિ થાય, લોકોનો ઉપયોગી પ્રવૃત્તિ થાય, સામાજિક પ્રવૃત્તિ થાય, નહીં કે ફાલતુના ખર્ચાને કે એમાં ઓછું પડી અને સેવાકીય પ્રવૃત્તિ કરી પોતાનો જન્મદિવસ ઉજવે, એવું અમે લોકોને આ કાર્યક્રમ દ્વારા સૂચવવા માંગીએ, સંદેશો આપવા.
આ કાર્યક્રમ પહેલી વાર ઉજવવામાં આવ્યો છે કે વારે વારે?
નહીં, આ નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી એમના જન્મદિવસ આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દર વર્ષે ઉજવે જ છે. અને સાહેબનો જેવો આદેશ હોય છે કે મારા કાર્યક્રમમાં સેવાકીય પ્રવૃત્તિ કરીને જ હું ઉજવવાનો છું.